પ્રશ્ન નંબર 4ની વાત કરીએ, પ્રાથમિક પ્રક્રિયા એટલે કે એક તબક્કામાં થતી પ્રક્રિયા. અહીંયા કોઈ રિએક્શન આપી છે. ધારો કે આ પ્રક્રિયાનો દર આઈ માઇનસની સાંદ્રતાને બમણી કરીને લાવવામાં આવે છે, ક્રમ બદલ્યા વિના. તો આઈ માઇનસની સાંદ્રતા બમણી કરવાની છે, બીજા કોઈનું કાંઈ નથી કરવાનું. તો વેગ બરાબર કે, અહીંયા આવી જશે H2O2 એક ઘાત, આઈ માઇનસની ત્રણ ઘાત. જે પણ પ્રશ્નમાં આપ્યું સીધું મૂકી દેવાનું, કારણ કે તમને કીધું છે પ્રાથમિક પ્રક્રિયા છે. આ થઈ ગયું તમારી માટે R1. R1 is equal to K H2O2 I માઇનસની ત્રણ ઘાત અને એચ પ્લસનો સ્ક્વેર. અને R2 બરાબર આઈ માઇનસની સાંદ્રતાને બમણી કરી દઈએ મિત્રો. આઈ માઇનસની સાંદ્રતાને શું કરી દઈએ ભાઈ આપણે? બમણી કરી દઈએ. તો કે H2O2, અહીંયા સાંદ્રતા કરું બમણી ની ત્રણ ઘાત અને અહીંયા આવી ગયું એચ પ્લસ. તો મૂળ બેનો ઘનને તમારે બહાર લાવવાનું થશે અને બાકીનું જે પદ વધશે શું હશે? R1 R2. તો તમે જોશો તો બેનો ઘન શું થાય ભાઈ? 8. તો 8 R1. તો જવાબ આવશે 8 ગણો વધશે. ક્લિયર?